રાજ્યના ખેડૂતો માટે રાજ્ય સરકારે પાણી છોડવાનો નિર્ણય કર્યો છે. ખેડૂતોને વાવણી માટે પાણી મળી રહે તે માટે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સિંચાઈ માટે 140 મિલિયન ક્યુબિક ફૂટ વધારાનું પાણી છોડવામાં આવશે. એ જાહેરાત આજે સરકાર દ્વારા કરવામાં આવી.
નર્મદા મુખ્ય નહેર આધારિત ઉદ્વહન પાઇપલાઇનો આપણે જે બનાવી છે, એમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તાર માટે સિંચાઈના પૂરક સિંચાઈના અર્થે પાણીની ફાળવણી અગાઉ આપણે જે કરતા હતા લગભગ 2191 MCFT કરતા હતા, જેથી કરી અને ખરીફ પાકો ચોમાસા પહેલાના ચોમાસુ પાકો માટે એ બચાવવાનું કામ અથવા તો વહેલી વાવણી થાય એના માટે આપણે આ ફાળવણી કરતા હતા. આ વખતે નર્મદા વિભાગ સાથે પરામર્શ કરી અને મુખ્યમંત્રી શ્રીએ લગભગ 2331 MCFT એટલે લગભગ 140 MCFT વધારાનું પાણી આપવા માટે ખેડૂતલક્ષી નિર્ણયો લીધો છે.